અમદાવાદમાં સ્વદેશી જ્ઞાનને સંકલિત કરવાના હેતુથી સંમેલન યોજાયું.
અમદાવાદમાં અનંત રાષ્ટ્રીય વિશ્વવિદ્યાલયમાં સ્વદેશી જ્ઞાનને સંકલિત કરવા હેતુ આંતરરાષ્ટ્રીય સંમેલન યોજાયું. શ્રી અનુન્યા ચૌબે તથા શ્રી રાજેન્દ્રસિંહજીના નેતૃત્વમાં પર્યાવરણ અને સામાજિક જાગૃતિનું વૈશ્વિક ચિક્કાર થયું, જેમાં 18 દેશોના પ્રતિનિધિઓ જોડાયા. શુક્રવારથી રવિવાર દરમિયાન જલપુરુષ શ્રી રાજેન્દ્રસિંહજીના નેતૃત્વ સાથે સ્વરાજ વિમર્શ યાત્રા અંતર્ગત અનંત રાષ્ટ્રીય વિશ્વવિદ્યાલયમાં ભારતીય જ્ઞાનતંત્ર સંમેલન યોજાઈ ગયું. અનંત રાષ્ટ્રીય વિશ્વવિદ્યાલયમાં શ્રી અનુન્યા ચૌબે તથા શ્રી રાજેન્દ્રસિંહજીના નેતૃત્વમાં પર્યાવરણ અને સામાજિક જાગૃતિનું ચિક્કાર કરવામાં આવ્યું અને યજ્ઞ, સમૂહ પ્રાર્થના સહિત વિવિધ ઉપક્રમોમાં આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ, કાર્યકર્તાઓ અને અહીંના વિદ્યાર્થીઓ સામેલ થયા.
देशों के लोग यहाँ मौजूद हैं और तीसरी तरफ हमारे वो प्यारे बच्चे, विद्यार्थी जो अपने डिजाइन से एक बेहतर दुनिया बनाने का सपना देख रहे हैं और उन सपनों में रंग भरने की पहल कर रहे हैं। आज का ये मंच बहुत ही मिश्रित है।
Meeting, and just now, because there will be so many subjects, I need to pray a couple of lines about our ignorance. We are faced with infinity and we come from our own universes, whether it is indigenous, from modern places.
9 by 9 no bungalow, 0 BHK bungalow.
The inner and outer context.
Mr. Vinod Bodhankar, who is the moderator for this session. Mr. Vinod Bodhankar is an ex-IT professional.
ये नेचर खुद खुद ही को करता है और भुगतते हम सब हैं। What about earthquakes and hurricanes?
करके अपने ही अस्तित्व पर प्रश्न चिन्ह
विराजमान हुई और हमारा जो एक
के लिए आपको आगे का शब्द ढूंढना होगा। तो मंथन जो है वो हम कर रहे हैं और हमें जाना है संकल्प पे, एक्शन पे। तो
So I want to thank this wonderful place.
Eternal development.
મારું નામ જાસ્મિન ગોહિલ છે અને હું અનંત નેશનલ યુનિવર્સિટીમાં એકેડેમિક અફેર્સના એસોસિએટ ડીન અને પ્રોફેસર તરીકેની જવાબદારી નિભાવું છું અને હું બાય પ્રોફેશન આર્કિટેક્ટ છું. અનંત નેશનલ યુનિવર્સિટીમાં આજે 3 દિવસની આઈકેએસપી એટલે કે ઇન્ડિજિનિયસ નોલેજ સિસ્ટમ અને પ્રેક્ટિસીસની જે કોન્ફરન્સ થઈ રહી છે, એમાં દેશ વિદેશથી લગભગ 40 જેટલા ઇન્ટરનેશનલ ડેલિગેટ્સ આવેલા છે. આપણા ઇનહાઉસ બી ઘણા બધા ડેલિગેટ્સ છે. અમારા અનંત નેશનલ યુનિવર્સિટીના ડિઝાઇન અને આર્કિટેક્ચરના સ્ટુડન્ટ્સ છે અને 3 દિવસની આ જે બહુ જ સુંદર નોલેજ સિરીઝ જેને કહી શકાય એવી એક જે કોન્ફરન્સ છે, એની અંદર બહુ જ વિશિષ્ટ એવું કીવા ફેમિલી, જે આખા વિશ્વની પરિક્રમા કરે છે અને એમનો જે ઉદ્દેશ છે એ છે કે તમે મા ધરતીને અથવા તો તમે નેચરને બચાવો અને એના માટે એ જે પિલગ્રિમેજ ઉપર નીકળ્યા છે અને એના ભાગરૂપે એ લોકો પોતાની હાજરી આ કોન્ફરન્સમાં બી આપી રહ્યા છે. ડૉક્ટર રાજેન્દ્રસિંહજી, જેને આપણે વોટરમેન ઓફ ઇન્ડિયા તરીકે બધા જાણે છે અને દરેક ખેતીની જમીન અને દરેક જગ્યાએ જ્યારે બી પાણીનું કામ હોય ત્યાં એમનો જે ટચ છે અને એમણે જે રીતે બદલાવ લાવ્યો છે ખેડૂતોના જીવનમાં અને ધરતીમાં જ્યાં પાણીના તળ એકદમ ઊંડા હોય ત્યાં પાણીના ગ્રાઉન્ડ વોટર રિચાર્જ થયેલા છે, એ જે બધી સાયન્ટિફિક પદ્ધતિઓ છે એ પણ આ કોન્ફરન્સમાં ચર્ચા કરવામાં આવી. અને અમારો મૂળભૂત ઉદ્દેશ છે કે અમારા આર્કિટેક્ચર અને ડિઝાઇનના સ્ટુડન્ટ્સ છે જેમને આ કોન્ફરન્સનો લાભ મળે અને એ લોકો આ બધા જ જે દેશ વિદેશથી બધા તજજ્ઞો આવ્યા છે એમની સાથે જોડાય અને એમની સાથેથી એમનું જ્ઞાન પ્રાપ્ત કરે. ધન્યવાદ.